સદગુરુદેવની દરેકને મારા પ્રેમ પ્રણામ, જય ગુરુદેવ. મિત્રો, આપણે આધ્યાત્મિક બાબતો વિશે આપણી આ ચેનલની અંદર ચર્ચાઓ કરતા રહેલા છીએ અને આપ સૌની જે જિજ્ઞાસા છે, જિજ્ઞાસાને લઈ અને વારંવાર મને એવી કોઈને કોઈ નવી બાબત વિશે એ કહેવા માટેનો એક વિડીયો બનાવવાની ઈચ્છા થાય. આજે પણ આપણે એ મૂળાધાર ચક્ર વિશે એ વાત કરવા માટે એ તમારી સમક્ષ આવ્યો છું. આપ સૌને મારા જય ગુરુદેવ. મિત્રો, દુનિયા જે છે, દુનિયાના કોઈ પણ દેશ, એની અંદર રહેતો કોઈ પણ મનુષ્ય છે, દુનિયાની અંદર કોઈ મનુષ્ય એવો નહીં હોય કે જેને ઈશ્વર વાલો ન હોય. પછી એને ગોડ કહે છે, કોઈ એને વિનસ કહે છે, કોઈ એને ભગવાન કહે છે, કોઈ એને રામ કહે છે, કોઈ કૃષ્ણ કહે છે, કોઈ રામદેવજી મહારાજ કહે છે, કોઈ એને સંત સ્વરૂપે ભજે છે. ગીતાની અંદર પણ ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે વિભૂતિ યોગમાં કે હે અર્જુન, જે ભૂત રૂપે ભજે છે એ પણ મને જ ભજે છે. એટલે આમ દરેક મનુષ્ય માત્ર છે એ ઈશ્વરને ભજી રહ્યા છે, પણ એમાંથી એને પ્રાપ્ત કેટલા થાય છે અને એને પ્રાપ્ત થવા માટે, પ્રાપ્ત કરવા માટે, ઈશ્વરને મળવા માટે, પ્રભુને મિલન થવા માટે એ દરેક જગ્યાએ સંતોએ, ઋષિઓએ, મુનિઓએ, સંન્યાસીઓએ, યોગીઓએ એ ઘણી બધી અલગ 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 પદ્ધતિઓ બતાવી છે. આપણા ભારત દેશની અંદર પણ આવી ઘણી બધી પદ્ધતિઓ છે, ઘણી બધી પદ્ધતિઓ છે. નામ જપ છે, સ્વર વિજ્ઞાન છે, યોગ છે, જ્ઞાન માર્ગ છે, ભક્તિ માર્ગ છે. આવી અનેક પદ્ધતિઓ આપણા દેશની અંદર પણ છે. જ્ઞાન માર્ગ છે, વળી ભક્તિ માર્ગ છે. યોગ માર્ગની અંદર 7 ચક્રોની વાત આવે છે. 7 ચક્રોની અંદર એ મૂળાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, વિશુદ્ધિ, આજ્ઞા અને સહસ્ત્રાર ચક્ર, આ 7 ચક્રોની વાત આવે છે. હવે આ 7 છે એ ઉર્જાના ચક્રો છે, ઉર્જાના કેન્દ્રો છે. એક પ્રકારની ઉર્જા ત્યાંથી ઉત્પન્ન થાય છે, નીકળે છે અને આખા શરીરને જે પોષણ આપી રહી છે, જે આપણો આ સ્થૂળ શરીર છે, સ્થૂળ દેહ છે એ, અને એના સિવાય જે સૂક્ષ્મ દેહ છે, સૂક્ષ્મ દેહની અંદર પણ જે ઉર્જાનું જે પરિભ્રમણ કરાવે છે એ આ 7 ચક્રો દ્વારા એ ઉર્જા આ શરીરની અંદર પરિવહન થાય છે.
અને એ ઉર્જા મળે છે ક્યાંથી? તો કે પ્રાણમાંથી. અને પ્રાણમાંથી આ ચક્રો છે આ ઉર્જાને ગ્રહણ કરે છે અને શરીરને પૂરી પાડે છે. હવે પ્રાણમાંથી ચક્રો છે એ ઉર્જા લે છે, પણ કોઈ ચક્ર છે એ નબળું હોય તો ઉર્જાને લઈ શકતું ન હોય, પરિણામે એની અસર સ્થૂળ દેહ ઉપર, ત્યારબાદ સૂક્ષ્મ દેહ ઉપર, ત્યારબાદ કારણ દેહ અને મહાકારણ દેહ ઉપર એની અસર થાય. જો કોઈ ચક્ર છે એ ઉર્જાને વધુ પડતી લે છે પ્રાણની અંદરથી, હે, તો એ સ્થૂળ દેહ છે એ ઉર્જાથી પરિપૂર્ણ થાય, ત્યારબાદ સૂક્ષ્મ દેહ છે ઉર્જાથી પરિપૂર્ણ થાય, ત્યારબાદ કારણ દેહ અને ત્યારબાદ મહાકારણ દેહ. આવી રીતના સ્ટેપ બાય સ્ટેપ એ ચારે ચાર જે શરીર છે એ ઉર્જાથી પરિપૂર્ણ થાય અને પરિપૂર્ણ થાય એટલે એ જે ઉર્જા છે એનું જે કાર્ય છે એ કારણ છે એ કાર્યમાં પરિણમે છે. શું થાય કે ઈશ્વર તત્વનો સાક્ષાત્કાર. ખેર, અત્યારે હાલના સમયની અંદર આપણે આજે વાત કરવી છે કે મૂળાધાર ચક્રની. મૂળાધાર ચક્ર છે એના વિશે પહેલા જાણવું જોશે કે મૂળાધાર ચક્ર શું છે, ક્યાં આવેલું છે, કેવું છે, એ શું છે, એની કાર્યવાહી શું છે, એને ઓળખવું કેવી રીતે. કરોડરજ્જુ છે ને આપણા જે આ સ્થૂળ દેહની કરોડરજ્જુ, કરોડરજ્જુના સૌથી નીચેના ભાગે, કરોડરજ્જુના સૌથી જે છેલ્લો મણકો છે એનાથી નીચેના ભાગે આ જે મૂળાધાર ચક્ર છે એ આવેલું છે એવું કહેવામાં આવે છે. હવે આમ જોવા જઈએ તો શબ્દોની અંદર વ્યક્ત કરવું હોય તો ટૂંકમાં કહું તો જે ગુદાદ્વાર છે એ અને જે પ્રજનન અવયવ છે, આ જે બેની વચ્ચેનો જે ગાળો છે, જે જગ્યા છે, 4 આંગળ જેટલી જે જગ્યા છે એને શિવની પ્રદેશ કહેવામાં આવે. આ જે છે એ મૂળાધારનું કેન્દ્ર છે, ત્યાં મૂળાધાર આવેલું છે. મૂળાધારનું એનું તત્વ છે એ પૃથ્વી તત્વ છે, એનો રંગ લાલ છે.
એનો આકાર છે ચોરસ આકાર છે અને એના ગણેશ એ ઈષ્ટ દેવતા છે. જો સંતોને આ બાબતની ખબર છે એટલે વાણીઓની અંદર પણ વર્ણન કર્યા છે. પૂજ્ય ઉગારામ દાદા કહે છે કે સાચા વચન મહેશ્વરા, એ મૂળ મહેલમાં વસે છે ગુણેશા. સાચા વચન મહેશ્વરા મહેશ્વરા. આ મૂળ વચનમાં, મૂળ મહેલમાં વસે છે ગુણેશા, એના ઈષ્ટદેવ એ છે. વળી રાવત રણસિંહની પણ એક વાણી છે, ગુણપતિ દાતા એ તમે ભાંગો મારા દલડાની ભ્રાતા, ગુણપતિ દાતા મૂળ મહેલમાં વસે ગુણેશા, પ્રથમ સમરણ થાતા હે ગુણપતિ દાતા, એ તમે ભાંગો મારા દલડાની ભ્રાતા. ક્યાં? તો કે મૂળ મહેલમાં વસે ગુણેશા, પ્રથમ સમરણ થાતા. સૌથી પહેલી શરૂઆત ક્યાંથી છે? યોગ માર્ગની અંદર પણ શરૂઆત ત્યાંથી છે. સંતો અભણ હતા છતાંય એને કહ્યું છે. જો એને કદાચ આ બાબત, આ શાસ્ત્રો એને વાંચેલા નહીં હોય, આ સંતોનો અનુભવ છે, સંતો એ છે. ચોરસ એનો આકાર છે, એના ઈષ્ટદેવ ગણેશ છે. એની જ્ઞાનેન્દ્રિય છે એ ઘ્રાણેન્દ્રિય છે, નાક છે એ જ્ઞાનેન્દ્રિય. કર્મેન્દ્રિય છે એ ગુદાદ્વાર છે, મળદ્વાર છે, એનું કર્મ, એની કર્મેન્દ્રિય છે. હાલમાં એક જીવનશૈલી એવી છે ને કે જેને લઈ એ આજે મૂળાધાર ચક્ર છે એ અસંતુલિત, અનબેલેન્સ થાય છે. અનબેલેન્સ થવાના બીજા પણ ઘણા બધા કારણો છે. અનબેલેન્સ હોય તો એ કેવી રીતના ખબર પડે? તો કે એની અંદર માનસિક રીતે જોઈએ તો આળસ, તણાવ, જડતા, અહંકાર, ગુસ્સો, અસલામતીની ભાવના એવી લાગણી, ધીરજનો અભાવ હોય, નિષ્ક્રિયતા હોય, કાંઈ કરવું તો કે નથી કરવું હવે, આજ જવા દો ને. નકારાત્મક વિચારો. શારીરિક રીતે જોઈએ તો પેટના પાચનને લગતા સમસ્યાઓ, એવી સમસ્યાઓ પાચનને લગતી.
કમરના દુખાવા, પીઠના દુખાવા, પગના દુખાવા, શારીરિક લક્ષણો છે. ભાવનાત્મક રીતે જોઈએ તો પ્રેમનો અભાવ, પ્રેમ ન હોય, કોઈના પ્રત્યે દયા ન હોય, કરુણા ન હોય, પ્રામાણિકતા ન હોય, નકારાત્મકતા હોય, વિચારોની અંદર નકારાત્મકતા, વર્તન વ્યવહારની અંદર નકારાત્મકતા, આવા લક્ષણો એ આ ચક્ર છે એ અનબેલેન્સ હોય ને એના છે મૂળાધાર ચક્ર. હવે જો એ સંતુલિત થઈ જાય, બેલેન્સ થઈ જાય, તો આનાથી વિરોધી લક્ષણો એમાં હોય. પૃથ્વી તત્વ છે એટલે પેલું તો જમીનની સાથે જોડાણ, એનું વ્યક્તિત્વ છે ડાઉન ટુ અર્થ હોય, ડાઉન ટુ અર્થ વ્યક્તિત્વ હોય, સાદગી હોય, એના સંબંધોમાં એકદમ મીઠાશ હોય. પોતે જે કાંઈ કાર્ય કરે છે ને એ કાર્યક્ષમતા, એની કાર્યશૈલી, કાર્યક્ષમતા એકદમ એકદમ વધારો હોય એમાં, આત્મવિશ્વાસ હોય, આત્મવિશ્વાસથી ભરપૂર હોય, એની અંદર પ્રેમ, સૌના પ્રત્યે સમાન પ્રેમ. આપણી હારે વાત કરતા હોય તો આપણને એમ લાગે કે આ તો મારો અંગત વ્યક્તિ છે, એટલી બધી આત્મીયતા, દયા, કરુણા, વિચારોની અંદર એ સકારાત્મકતા, સકારાત્મક વિચારો, આ બધા એના લક્ષણો. હવે આ નિષ્ક્રિય થઈ જાય તો એનું શું કારણ હશે ભાઈ? અત્યારે ઘણા બધા લોકો છે, હોય છે સમાજની અંદર કે જેનું આ મૂળાધાર ચક્ર છે એ નિષ્ક્રિય હોય છે. નિષ્ક્રિય થવાના મુખ્ય કારણો શું છે? તો કે બીજા કરે છે એવું કરવું, આવો દેખાડો, જૂઠ, લાલચ, વધારે પડતી સંવેદનશીલતા, છેતરપિંડી અને ભૌતિકતાવાદી જીવનશૈલી. ભૌતિકતાવાદી જીવનશૈલી એટલે કેવું ખબર છે? સામાન્ય રીતે કોઈ માણસ છે, કોઈ વ્યક્તિ છે, એ સવારે નીકળી પડે છે પોતાના ઘરેથી, એક ટિફિન લઈ, પાણીની એક બોટલ લઈને નીકળી પડે પોતાનો જે નોકરી ધંધો રોજગાર હોય ત્યાં, અને આખો દિવસ ધંધો કરે, નોકરી કરે, પોતાનો રોજગાર હોય એ કરે, સાંજે થાકીને લોથપોથ થઈ ઘરે આવે.
ઘરે આવી અને એટલો બધો આખો દિવસ એ માથાકૂટો કરી હોય, ઘણા બધા લોકોના સંપર્કમાં આવ્યો હોય, એવા નેગેટિવ અને પોઝિટિવ માણસો, વધુ પડતા નેગેટિવ માણસો જેને મળ્યા હોય એના સંપર્કમાં આવ્યો હોય, પરિણામે સાંજ પડે એટલે એકદમ થાકીને લોથ થઈ જાય, તણાવગ્રસ્ત થઈ જાય. માણસને એમ થાય કે હવે કંઈ કરવું નથી, બસ હવે ખાઈને સૂઈ જવું, જમીને સૂઈ જવું છે, આળસ આવી જાય. પછી ધીમે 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 એનું જે આ મૂળાધાર ચક્ર છે એ ડાઉન થતું જાય. એવી જ રીતે વિદ્યાર્થીઓમાં જુઓ તો ઘણા વિદ્યાર્થીઓ છે એ શું હોય, એની જીવનશૈલી હોય તો કેવી રીતના, તો કે સવારે વહેલા ઉઠી અને એના સમયસર ઉઠી અને સ્કૂલે જાય, સ્કૂલની અંદર શિક્ષકો ભણાવે, હાલનું જે એકદમ ભારવાળું ભણતર થઈ ગયું છે એ ભણાવે, આખો દિવસ ત્યાં અડધો દિવસ 8 કલાક સુધી, 5-7 કલાક સુધી ત્યાં રહે અને માનસિક રીતે ત્યાં પણ હાજર ન હોય, હોય ન હોય એવું, અને ખૂબ થાકી જાય. ઘરે આવીને પણ એ પાછું એનું હોમવર્ક કરતા હોય, એની અંદર એ રચ્યા પૈચા રહે, થોડોક સમય મળે એટલે મોબાઈલ જોવે, પછી અંતે થાકીને લોટ થઈ જાય, સૂઈ જાય. આ સિવાય બીજું કંઈ કરતા, નવું કંઈ કરતા નથી. એનામાં નવું કંઈ કરવાની ઈચ્છા જ નથી થતી. એવું નથી કે આપણે સંપૂર્ણ રીતે શારીરિક રીતે સ્વસ્થ છીએ તો આપણું આ ચક્ર છે એ અનબેલેન્સ નહીં હોય. આમાંનું કોઈ પણ લક્ષણ હોય ને, ક્યારેય પણ એવી ઈચ્છા ન થાય ને કે કંઈ કરવું નથી, ઉત્સાહ ન આવે ને, તો એ આપણું જે ચક્ર છે એ અનબેલેન્સ છે, એનું આ એક લક્ષણ છે, ઉત્સાહનો અભાવ હોય. આવી રીતે એ નિષ્ક્રિય થવા માટે એક ભૌતિકતાવાદી આ જીવનશૈલી છે. બીજું છે તો કે જે પ્રદૂષિત ખોરાક, ખાસ કરીને આપણે હાલની અંદર કોઈ પણ વસ્તુ આપણને શુદ્ધ મળતી જ નથી, ઓર્ગેનિક કહીએ ને, ઓર્ગેનિક કંઈ મળતું જ નથી, એ પણ એક મુખ્ય કારણ છે. ઘઉં, જુવાર, બાજરો, ચોખા, આ બધું છે એ આપણે કેવું ખાઈએ છીએ? મગફળી, મગફળીનું તેલ પેસ્ટિસાઇડ વાળું જ છે, ઓર્ગેનિક દવાઓનો છંટકાવ.
એની અસરો તો એમાં હોય જ ને, એનાથી જ પાકે છે, એ આપણા શરીરની અંદર જાય. આ સિવાય આપણી આસપાસનું જે વાતાવરણ છે એ પણ પ્રદૂષિત છે. આપણને એકદમ શુદ્ધ પ્રાણવાયુ પણ મળી રહેતો નથી. ઘણી વખત ડોક્ટરો જો સલાહ આપે છે દર્દીઓને કે તમે પાણી બદલો કરી આવો, જાઓ એક ગામથી બીજે ગામ જવા માટે, કે ગામતરું કરી આવો, પાણી બદલો કરી આવો, તોય માણસ સાજા થઈ જાય. કેમ કે શુદ્ધ પ્રાણવાયુ છે એ પણ એક માણસને સ્વસ્થ થવા માટેનું એક મહત્વનું પાસું છે, મહત્વનું લક્ષણ છે. હવે આપણો મુખ્ય પ્રશ્ન એ છે કે આ ચક્ર અનબેલેન્સ છે તો એને બેલેન્સ કેમ કરવું, કેવી રીતના એને સક્રિય કરવું? તો સક્રિય કરવા માટેના ઘણા બધા ઉપાયો છે. ધ્યાન છે, પ્રાણાયામ છે, સાત્વિક જીવનશૈલી છે. આના સિવાય આસનો કેટલાક છે, કેટલાક સ્પેશિયલ પ્રાણાયામ છે, સ્પેશિયલ આની કેટલીક મુદ્રાઓ છે, અશ્વિની મુદ્રાઓ જેવી મુદ્રાઓ છે. એ બધું કરવાથી, કોઈ પણ એક ઉપાય અજમાવવાથી ચક્ર છે એ ધીમે ધીમે છે એ ઉર્જાથી ભરપૂર થાય, જાગૃત થાય. હવે એક નાનકડો એવો એક પ્રયોગ છે, ખાલી 30 દિવસ જ અભ્યાસ કરવાનો છે. રોજ કોઈ પણ સમય ગોઠવી લેવો, સવારનો, સાંજનો, આપણને જે અનુકૂળ હોય એ સમય, માત્ર 15થી 20 મિનિટ, 15થી 20 મિનિટનો સમય એ ગોઠવી ફક્ત 30 દિવસ. અને એક એવો પ્રયોગ કરવાનો છે કે લાંબા શ્વાસ લેવા, આવી રીતે લાંબા શ્વાસ લેવા. શ્વાસ નાભી સુધી પહોંચવો જોઈએ, આપણી નાભી સુધી શ્વાસ પહોંચવો જોઈએ ભાઈ, નાભી સુધી શ્વાસ પહોંચવો જોઈએ. શ્વાસ નાભી સુધી પહોંચે પછી શું કરવાનું?
એવી રીતના લાંબા ઊંડા શ્વાસ લેવાના. ધ્યાન આંખો બંધ રાખવાની, આંખ બંધ કરવાની અને ધ્યાન છે એ મૂળાધારની અંદર જ્યાં મૂળાધાર ચક્ર આવેલું છે, મૂળાધાર ચક્રમાં એ ધ્યાન કેન્દ્રિત કરવાનું, આંખ બંધ કરીને. અને ત્યાં એક એવી કલ્પના કરવાની કે ચાર પાંખડીવાળું એ લાલ કમળ છે, એવી ત્યાં એની કલ્પના કરવાની, એવી ભાવના કરવાની. ચાર પાંખડીવાળું એ લાલ કમળ ત્યાં આવેલું છે એવી ભાવના કરવી. અને મોઢેથી લમ બીજ મંત્ર, લમ જે બીજ છે, આ મૂળાધારનું બીજ છે એ લમ બીજ છે. આ લમ બીજનો ઉચ્ચાર મોઢેથી કરવાનો. લમ બીજનો ઉચ્ચાર કરો ને એટલે જીભ છે એ તાળવા માટે અડશે અને પછી હોઠ છે એ ભીડાઈ જાય. અને એ જે ઉચ્ચાર કરીએ અને એ ઉચ્ચાર કરીએ, એ ઉચ્ચારને પાછો આપણે જ ઉચ્ચાર કરેલો છે ને આપણે જ એને સાંભળવાનો છે. કેવી રીતે? લમ લમ લમ. આવી રીતે જે પાછળ જે ધ્વનિ નીકળે ને એ ધ્વનિને ધ્યાન દઈને સાંભળવાનો છે. એવી રીતના જો કરીએ ને એટલે તરત જ જે આજે ઉચ્ચાર કરીએ ને એટલે આપણા શરીરની અંદર એક ઉર્જા પ્રગટ થાય છે. આપણા શરીરમાં એક ઉર્જા પ્રગટ થાય અને એ ઉર્જા છે ને આખા શરીરની અંદર ફેલાય અને એનું કાર્ય કરે. અને આપણું ધ્યાન છે એ ચાર પાંખડીવાળું જે કમળ છે મૂળાધારની અંદર લાલ કલરનું, લાલ રંગનું, એનો રંગ છે એ લાલ છે. અને એ લાલ કમળની અંદર એ ચોરસ આકાર છે, ચોરસ આકારની અંદર એ લંબીજ છે, તમને જે આ દેખાય છે, એવી એની ધારણા કરવાની, એવી ભાવના કરવાની. અને ફક્ત જો 15થી 20 મિનિટ સુધી આવો પ્રયોગ 30 દિવસ સુધી કરવામાં આવે તો જરૂર આપણું જે આ મૂળાધાર ચક્ર છે ને એ જાગૃત થાય, ઉર્જાવાન થાય, બેલેન્સ થાય. મૂળાધાર બેલેન્સ થાય એટલે ધીમે ધીમે ત્યાંથી આગળ સ્વાધિષ્ઠાન ચક્ર, ત્યાંથી આગળ મણિપુર ચક્ર. આ ધીમે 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 બધા ચક્રો જેમ જેમ અભ્યાસ વધે એમ બધા ચક્રો છે એ બેલેન્સ થતા જાય. અંતે આજ્ઞા ચક્ર અને અંતે સહસ્ત્રાર ચક્ર. આ બધા ચક્રો ધીમે ધીમે બેલેન્સ થતા જાય. અભ્યાસ હોય તો, અભ્યાસ વગર કંઈ નથી થવાનું. અભ્યાસ કરવો જોઈએ, ખાલી વાતો કરવાથી કાંઈ થવાનું નથી. એટલે આવી રીતે જો આપણી પણ એવી, આપ સૌની કોઈની એવી ઈચ્છા હોય તો જરૂર આ પ્રયોગ કરજો અને કોઈ માર્ગદર્શક ખાસ ધ્યાન રાખજો. મારા એક સત્સંગી મિત્રએ આવો પ્રયોગ, અમે સત્સંગમાં બેઠા બેઠા વાતો કરતા અને વાત વાતમાં મેં એવું જણાવી દીધું કે કોઈ 21 દિવસ આ પ્રયોગ કરે મૂળાધારનો તો એને 21 દિવસમાં સફળતા મળે. આટલી વાતની અંદર એ ભાઈએ, મારા મિત્ર છે, એમણે શરૂઆત કરી દીધી. શરૂઆત કરી દીધા પછી એમને થોડોક કંઈક શારીરિક પ્રોબ્લેમ પણ થયો. પછી મને બીજા એક મિત્ર દ્વારા જાણકારી મળી કે એને આવું આવું થાય છે. પણ પછી એને કીધું કે ભાઈ આ તમે ન કરો, કોઈ પણ પૂરી જાણકારી લઈને પછી જે કંઈ છે ને એ કરવું એમ, સંપૂર્ણ જાણકારી લઈને, નહીંતર એમાં પાછું પડવું પડે. એટલે આવી રીતે કોઈ પણ માર્ગદર્શકની સલાહ લઈ અને આ પ્રયોગ આવી રીતે કરવો, પ્રયોગની અંદર વચ્ચે માર્ગદર્શન લેતા રહેવું તો જરૂર સફળતા આપણને પણ મળે. કંઈ આઘું નથી ભગવાન મેળવવો, એ આમ તો મેળવવો નથી, ખાલી એને ઓળખવાનો જ છે હો. હા, ઈશ્વરને ખાલી ઓળખવાનો જ છે, મેળવવા ક્યાંય જવાનું નથી, એ તો છે જ, ભેગો જ છે, જન્મની સાથે મળી ચૂક્યો. એટલે મિત્રો, આ એ આપણો આજનો આ વિડીયો કે મૂળાધાર ચક્રને જાગૃત કરવો, મૂળાધાર ચક્રને કેવી રીતના બેલેન્સ કરવું, એના માટેની આ મારી વાત હતી. આપ સૌને આ વાત ગમી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એક કમેન્ટ કરી દેજો ખાસ. અને આપ સૌ બધા આ વિડીયો જુઓ છો એ કમેન્ટ કરો જ છો, હું જોઉં છું અને દરેકની કમેન્ટનો જવાબ પણ આપું છું. બીજું કાંઈ ન લખો તો ખાલી જય ગુરુદેવ કમેન્ટમાં લખી દેજો, મને એ શબ્દો ગમે છે એટલા માટે, અને આપ સૌને પણ ગમતા હશે. એટલે આપ સૌને મારા જય ગુરુદેવ, નમસ્કાર, પ્રેમ પ્રણામ, ખૂબ ખૂબ આભાર.